ભુજ નગરપાલિકા દ્વારા નાગોર રોડ ખાતે આવેલ કચરાના નિકાસનું દબાણ દૂર કરાયું.
ભુજ નગરપાલિકાની નાગોર રોડ ઉપર આવેલ ડમ્પિંગ સાઇટ ઉપર કોઈ અજાણ્યા ઈસમ દ્વારા ભંગારનો વાડો બનાવી એને દબાણ કરવામાં આવેલું હતું, જે અંતર્ગત નગરપાલિકા દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવેલી હતી. નોટિસ આપ્યા પછી દબાણ દૂર ના કરતા આજે નગરપાલિકાએ પોલીસ બંદોબસ્ત રાખી અને દબાણ દૂર કરેલ છે.
અંદાજિત આપણે કેટલા દબાણો દૂર આપણે?
આ તો માત્ર આજે એક જ જે વાડો બનાવ્યો હતો તેનું દબાણ દૂર કરેલું છે નગરપાલિકાની માલિકીની સાઇટ ઉપરથી. બાકી દબાણ દૂર કરવાની કાર્યવાહી નગરપાલિકા સતત હાથ ધરી જ રહી છે.
હા, બીજા પણ નગરપાલિકાની જે પ્રોપર્ટી છે એના ઉપર પણ દબાણો થયા છે ત્યારે?
નગરપાલિકાની માલિકીની અન્ય કોઈ જગ્યા ઉપર દબાણ થયું હોય એવું અત્યારે ધ્યાન ઉપર આવેલું નથી, પણ આ બાબતો કોઈ ધ્યાન ઉપર આવશે તો નગરપાલિકા તે દબાણો દૂર કરશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.